બોલિવુડ અભિનેતા શાહરૂખ ખાનની તબિયત લથડી હતી. જો કે આ અંગે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. શાહરૂખ ખાનની તબિયત સ્થિર હોવાથી આજે તેમને ડિસ્ચાર્જ આપવામાં આવશે. આજે બપોરે શાહરૂખ ખાનને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ આપવામાં આવશે. કેડી હોસ્પિટલથી સીધા તેમને એરપોર્ટ થઈ મુંબઈ લઈ જવામાં આવશે. શાહરૂખ ખાનની સાથે તેમના પત્ની તેમના પત્ની ગૌરી ખાન પણ સાથે જ છે. ડોક્ટરોએ સવારે શાહરૂખ ખાનનું ચેકઅપ કર્યું. શાહરૂખ ખાનને બુધવારે કેડી હોસ્પિટલમાં સારવાર માટે લાવ્યા હતા. લૂ લાગતા તેમની તબિયત બગડી હતી. તમામ રિપોર્ટ નોર્મલ આવતા હોસ્પિટલથી તેમને રજા આપવામાં આવશે. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ગયા છે લાઈવ, સીધા એમની પાસે જઈશું. ગૌરવ, કેડી હોસ્પિટલે તમે ઉપસ્થિત છો. આજે શાહરૂખ ખાનને ડિસ્ચાર્જ આપવામાં આવી શકે છે તે વિગતો છે, શું કઈ વિગતો અંદરથી સામે આવી રહી છે?
નિધિ, હું તમને દ્રશ્યો બતાવવા માંગીશ એ કેડી હોસ્પિટલના કે જ્યાં બોલિવૂડના કિંગ ખાન એટલે કે શાહરૂખ ખાનને દાખલ કરવામાં આવે છે. પરમ દિવસે સાંજે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આઈપીએલ બે હજાર ચોવીસની ક્વોલિફાયર પહેલી મેચ એટલે પ્લેઓફની પહેલી મેચ એસઆરએચ એટલે સનરાઇઝર હૈદરાબાદ અને કોલકાતા નાઇટ રાઇડર વચ્ચે હતી. કોલકાતાના નાઇટ રાઇડરના માલિક શાહરૂખ ખાન પોતાના પરિવાર સાથે મેચનો આનંદ માણવા માટે આવ્યા હતા. મેચ પૂરી થયા બાદ તેઓ હોટલ પર પહોંચ્યા હતા અને મોડી રાત્રે તેમની તબિયત થોડી નાદુરુસ્ત થઈ હતી, જેના પગલે તેમની બીજા દિવસે એટલે કે ગઈકાલે બપોરે લગભગ ત્રણેક વાગ્યાના સુમારે કેડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જે પ્રાથમિક માહિતી મળી હતી એ પ્રમાણે શાહરૂખ ખાનને હીટ સ્ટ્રોક લાગ્યો હતો, જેને કારણે તેમની તબિયત બગડી હતી. હોસ્પિટલમાં લાવવા બાદ તેમના તમામે તમામ રિપોર્ટ કરવામાં આવ્યા હતા, બોડી ચેકઅપ કરવામાં આવ્યું હતું ને એ તમામે તમામ રિપોર્ટ નોર્મલ આવ્યા હતા. ગઈકાલે મોડી રાત્રે તેમને ડિસ્ચાર્જ કરાય એવો નિર્ણય લેવાય તેવી પૂરેપૂરી શક્યતાઓ હતી. નિર્ણય પરિવાર ઉપર છોડવામાં આવ્યો હતો. જો પરિવાર કહેશે તો મોડી રાત્રે તેમને ડિસ્ચાર્જ આપવામાં આવશે, પરંતુ જે મોડી રાત્રે ડિસ્ચાર્જ આપ્યા ન હતા, આજે વહેલી સવારે તેમને ડિસ્ચાર્જની એક વાત સામે આવી હતી. જોકે આજ સવારે પણ ડિસ્ચાર્જ અપાયું ન હતું. ડૉક્ટરે જ્યારે તેમની મુલાકાત લીધી ત્યારે તેમનું શરીર સ્વસ્થ છે, તેઓ સ્ટેબલ છે એવી એક માહિતી સામે આવી હતી. અગિયાર વાગ્યા સુધીમાં તેમને ડિસ્ચાર્જ અપાશે એવી પણ એક વાત સામે આવી હતી, પરંતુ હજુ સુધી તેમને ડિસ્ચાર્જ અપાયું નથી. હાલ જે પ્રાથમિક માહિતી મળી છે તે પ્રમાણે બપોર બાદ એટલે કે લગભગ ચાર વાગ્યાના સુમારે અથવા તો ચાર વાગ્યા બાદ તેમને મોડી સાંજે ડિસ્ચાર્જ અપાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. શાહરૂખ ખાન અહીંથી સીધા જ એરપોર્ટ ખાતે જશે અને એરપોર્ટથી જે તેમનું ચાર્ટર છે તેના મારફતે તેઓ મુંબઈ રવાના થશે તેવી હાલ પ્રાથમિક માહિતી છે. પણ એ ચોક્કસ કહી શકાય કે પરમ દિવસની મેચ બાદ ગઈકાલે જે તેમની તબિયત લથડી હતી, જે અનઇઝીનેસ જોવા મળ્યું હતું, હીટ સ્ટ્રોકની જે અસર હતી, જેના પગલે તેમને કેડી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા અને હાલ ડૉક્ટરનું ઓબ્ઝર્વેશન હેઠળ છે અને સાંજે કદાચ તેમને ડિસ્ચાર્જ મળી શકે છે. નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો આગ દઝાડતી ગરમી વચ્ચે આ મહત્વપૂર્ણ સમાચાર શાહરૂખ ખાનને લઈને, જ્યાં તેમની તબિયત સ્વસ્થ હોવાથી તેમને ડિસ્ચાર્જ આજે આપી દેવામાં આવશે. વડોદરાની